Bapa Sitaram. અહીંયા મારું નામ બિહારીદાસ રામાનંદી સાધુ, મૂળ વતન લાખણકા, બાપાનું બાપાનું ગામ. અને બાપાએ જે હું અત્યારે જગ્યાએ બેઠો છું એ જગ્યા પર બાપાએ આખું બાળપણ કાઢ્યું છે અહીંયા લાખણકા. અને એનો ઇતિહાસ એવો છે કે બાપા અહીંયા રહેતા અને બાપાની ઉંમર લગભગ અઢાર વર્ષની છે. એ વખતે શિવ કુંવરબા અને હીરાદાસ બાપુ, બજરંગદાસ બાપુના માતા પિતા અને બાપા અને એના ભાઈ મોટા નિર્મળદાસ અને બજરંગદાસ બાપાનું એ સમયની અંદર બાપાનું નામ ભક્તિરામ હતું. ભક્તિરામ બાપા અહીંયા રહેતા એ વખતે બાપાનું નામ ભક્તિરામ હતું અને એના મોટા ભાઈનું નામ નિર્મળદાસ હતું. પણ એ સમયની અંદર એમાં એવું હતું કે અયોધ્યાથી જમાત અહીંયા આવેલી લાખણકાની અંદર, અને એ જમાત અમે રામાનંદી સાધુ અને અયોધ્યાથી સીતારામ બાપુ દસ પંદર સાધુ આ લાખણકાની અંદર આવીને ઉતારો કર્યો. કોઈ ભિક્ષાવૃત્તિ કરવા નહીં કે કોઈ ફટંબાળો નહીં, પણ એ વખતે આપણા ધર્મનો એમ કે કોઈ પણ પ્રચાર માટે નીકળે સાધુ, માગવા નહીં નીકળે, કારણ કે જે જમાત સાધુને કાંઈ માગવાની જરૂર ન હોય. પણ એ ફરતા ફરતા અહીંયા લાખણકા આવેલા સીતારામ બાપુ સિદ્ધ પુરુષ અને લાખણકાની અંદર રોકાણા બે ચાર દી. અને પછી એને એમ થયું કે ભાઈ હવે કે આપણે અઠવાડિયે રોકાણા છીએ લાખણકા અને ભેટ પૂજા દક્ષિણા લઈ નીકળી જાય. એટલે કોકને એને ગામડાને પૂછ્યું એ કે આ ગામના મુખી કોણ છે એમ મુખી. તારે એને કીધું હીરાદાસ બાપુ આ ગામના મુખી છે એમ લાખણકામાં. એવું તાક તો કે એની પાસે કે ભેટ પૂજા લઈ નીકળી જ લે. એ વખતે અત્યારે જે હું જગ્યાએ બેઠો છું અત્યારે અમે આ નવું બાંધકામ કર્યું છે, પણ બાપાની રહેતા એ વખતે જૂનું બાંધકામ હતું, દેશી નળિયાવાળું હતું. અને એ વખતે જમાત અહીં બેઠી અને હીરાદાસ બાપુને કીધું કે બાપુ હવે તમે સાધુ છો, અમે સાધુ છીએ, તમારી પાસે શું માગવું એમ, પણ એક વસ્તુ માગવું, હા પાડો એમ.
એટલે બાપુ કે હીરાદાસ બાપુ કે બાપુ તેમ શોખ કરો એમ. એ કે વાલા એમાં શોખ શું કરવાનો, કે તું આ પર તો માગું. એટલે હીરાદાસ બાપુને એમ થયું કે આ જમાત વાળા આવ્યા છે એટલે એક રૂપિયો માગશે એમ. એટલે એ સમયની અંદર આજ પચાસ સાઠ વર્ષ પહેલાની જે વાત કરું છું, એ વખતે એમ કે એક રૂપિયા ગાડાને પૈ જેવો થાય એમ. એટલે બાપુ કે કાંઈક તમે શોખ કરો, તો કે ના ના વાલા તમારે. એટલે થોડીક બે માથાકૂટ કરતા હતા. પછી બાપુ કે હાલો હું આપીશ. એટલે સીતારામ બાપુએ કીધું એ કે મારે કાંઈ નહીં જોતું, પણ આ ભેટ પૂજા હસ્તક આ ઓલો નાનો છોકરો જે રમે છે ને એ અમને આપી દો એમ, અમારા ખેડામાં લઈ જાવો છે. એ કે બાપુ બીજું તો કાંઈક માગો એમ, તમે પૈસા કયો આ તે કયો, છોકરો થોડો પણ કે અમે કે ગામડે ગામડે ફરવી છીએ અને કોઈ પણ જગ્યાએ રામાનંદ સાધુ છોકરાને અમે લઈ જઈએ છીએ, પણ જો નાનો છોકરો અમારે લઈ જવો છે. એ બે માથાકૂટ કરતા હતા સીતારામ બાપુ અને હીરાદાસ બાપુ. એટલે ઘરમાંથી માતાજી નીકળ્યા ને શિવકુરબા એ કે પણ હું તમે બાપુ હારે માથાકૂટ કરો છો? પણ કે બાપુ માગે તો જોવો એમ. તો કે શું માગે છે? તો કે એમ કે અમારો દીકરો આ નાનો રહ્યો ખેડામાં લઈ જાવ છે, બાપાની માંગણી કરી એમ બજરંગદાસ બાપાની. એ વખતે એનું નામ ભક્તિરામ હતું. બાપાની અઢાર વર્ષની ઉંમર હતી. એટલે શિવકુરબા કે આપણે થોડો વેસવો છે દીકરાને, આપણે તો સાધુ શિવને સાધુ બનાવવો છે એમ. એટલે બાવડું પકડી માતાજીએ અને સીતારામ બાપુ કે લઈ જાઓ, બાવડું પકડીને આપી દીધો બાપાને. એટલે હીરાદાસ બાપુ કે માતાજીને કે પણ તા કે એમાં આપણે થોડો છોકરાને વેસ્યો છે, ખેડા મોકલવાનો છે. અને નાથી સીતારામ બાપુએ કીધું બજરંગદાસ બાપુને કે હાલ દીકરા, અને અહીંથી બાપાને લઈ ગયા. એ વખતે બાપાને અઢાર વર્ષની ઉંમર હતી અને બાપુને અહીંથી ફરતા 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 પ્રયાગ ગયા. પ્રયાગ બાપાને દીક્ષા આપી અને જ્યાં એ વખતે બાપાને દીક્ષા આપી એટલે બાપાનું નામ એ વખતે ભક્તિરામ હતું. અને સીતારામ બાપુએ દીક્ષા આપી, ભેખ પહેરાવ્યો અને કીધું કે આજથી તારું નામ બજરંગ, જા આજ તું બજરંગ એમ. તે નાથી બાપાનું નામ બજરંગ પીડ્યું અને અયોધ્યા લઈ ગયા અને અયોધ્યા બાળક વર્ષ થયા. એટલે બાપાએ કીધું એ કે બજરંગદાસ, હા બાપુ, એ કે તારે પરિપૂર્ણ થવું છે તો કે તું મા પાસે ભિક્ષે લઈએ એમ. એટલે બાપુ કે વાંધો નહીં હું જાઉં. એ વખતે કાંઈ આ બહુ વાહનની વ્યવસ્થા નહોતી, પણ ટ્રેન દ્વારા બધી ફરતા હતા. બાપુ ટ્રેન દ્વારા લાખણકા આવેલા. એ વખતે એ વખતે બાપુની બત્રીસ વર્ષની ઉંમર હતી. ઓલી ઝીણી ઝીણી જટાનો ફોટો આપણે જોયું છે અત્યારે સફેદમાં. એ ઉંમરે બાપા અહીંયા આવ્યા અને આવીને માને કીધું એ કે માં મારા ગુરુનો આદેશ છે એમ, તો મને તમે કંઈક ભિક્ષા આપો એમ. એટલે એ સમયની અંદર બાપા અહીંયા રહેતા બે એક મહિને જેવું રહ્યા. અને સામે આશ્રમની સામે અમારે રામેશ્વર મહાદેવ છે ને આ બાપા ધૂણી તાપતા. અને એને હારી જે એના ભાઈબંધ દોસ્તાર હોય એ રોજ નવરાવે અને બાપા અને બાપા સાત વખત ભભૂતિ લગાડે, સાત વખત છોકરા નવરાવે. એ વખતે બે મહિના રહ્યા અને પછી કીધું માતાજીને કે માતાજી હવે મારે એમ કે ગુરુ દ્વારે જવું છે તો મને રજા આપો એમ, એટલે મારું પાત્ર ભરી દો. એટલે એ વખતે માતાજીએ બાપાને પાત્ર ભરી દીધું અને આશીર્વાદ આપ્યા કે જા દીકરા એમ. એ સમયની અંદર માનો કે કોઈ ભેખ પહેરાવે ને આપણને તો કાંઈ મા પહેરાવે અને કા અને એને કા પત્ની પહેરાવે, કારણ કે આપણે ઇતિહાસમાં સાંભળ્યું છે ભરથરીને એને પિંગળાએ પહેરાવ્યો, એની પત્નીએ ભેખ પહેરાવ્યો, ગોપીચંદની માએ ભેખ પહેરાવ્યો. એમ શિવ કુરબાને ખબર કે આ કોઈ મહાપુરુષ, કારણ કે એના તો એનો દીકરો એટલે બધી ખ્યાલ જ હોય. પછી મા પાસે આશીર્વાદ લઈ અને બાપા અયોધ્યા ગયા અને અયોધ્યા ગયા અને થોડાક સમય રોકાણા એટલે કુંભના મેળામાં પ્રયાગ. અને સીતારામ બાપુ કીધું કે વાલા આપણે ઓણ કુંભના મેળામાં જવું છે તો બધા તૈયારી કરો. એ પંદર ત્રીસ સાધુ અખેડાવાળા બધા કુંભના મેળામાં ગયા અને કુંભના મેળાની અંદર જઈ અને પડાવ નાખ્યો. અને એ વખતે એવું હોય કે ભાઈ જે પ્રમાણે સાધુ એ પ્રમાણે અમારે વ્યવસ્થા હોય કે જો કોઈ મહામંડલેશ્વર હોય, કોઈ જગતગુરુ એને એ ટાઈપના હોય, સાડું સાધુ બધા એ બધા ઉતારા હોય. એટલે એ વખતે બજરંગદાસ બાપુ ને એ દસ પંદર વીસ પચીસ સાધુ અને બજરંગદાસ બાપુએ એના ગુરુએ કીધું કે બાપુ આ કુંભના મેળામાં તો બધાએ રસોઈ આપે છે તો આપણે નો રસોઈ આપી શકીએ એમ. એટલે બાપા કે સીતારામ બાપુ કે બજરંગદાસ તને આમાં ખબર ન હોય રસોઈમાં કેટલો ખર્ચો થાય. એટલે બજરંગદાસ બાપુ બંધ થઈ ગયા, બાપુ કાંઈ બોલ્યા નહીં. પછી ફરીને ઊભા થયા અને ફરીને કીધું એને એ કે બાપુ બધા આપે તા કે તને છોકરા ખબર ન પડે, તું નાનો છો હજી, આ તા તો કુંભનો રસોઈ છે એમ. બે ત્રણ વખત માથાકૂટ કરી એટલે સીતારામ બાપુને એમ થયું કે આ બાળકની સમજે એમ, આને હજી કાંઈ ખબર નથી. એટલે સીતારામ બાપુ કે બે ત્રણ મહાત્માને કે આયા હોય વાલા, હા એ કે જાવ કે ઓફિસમાં જઈને બોલાવી આવો કે આને કે રસોઈ દેવી છે કે. એટલે બે ત્રણ દિગંબર સાધુઓ ઓફિસમાં ગયા અને ઓફિસ જઈને કીધું કે અમારા એટલા નંબરની રાવટી છે અને અમારા ગુરુનો આદેશ છે રસોઈ દેવી છે તે આવો તમે. તો ઓલા દાંત કાઢે કે મેં કેવા દાંત કાઢે ને રસોઈવાળાને એમ થાય કે હવે આ એક એક કપડાં તો પહેર્યા નથી એમ ટૂંકમાં, અને આવડે રસોઈ દેવી છે પણ છતાંય ત્યાં તો ભાઈ સાધુ છે.